ભાવનગર શહેરમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક આવ્યો સામે. શહેરના જવાહર મેદાનમાં ક્રિકેટ રમી રહેલા સોળ વર્ષના કિશોર પર છરી વડે હુમલો કરાયો. ચારથી પાંચ ઇસમો દ્વારા પ્રેમ મકવાણા નામના યુવક ઉપર સાથળના ભાગે છરી વડે હુમલો કરાતા યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. શહેરમાં ગુંડા તત્વોને પોલીસનો કોઈ ડર જ ન હોય તેમ હત્યા કરવી અને છરી મારવી હવે સામાન્ય બની ચૂકી છે.
પહેલાં તમારું નામ? બરોબર. તમારું નામ?
મકવાણા પ્રેમ અરુણભાઈ,
મકવાણા પ્રેમભાઈ, ક્યાં રહ્યો તમે?
તિલકનગર.
કઈ જગ્યાએ ગયા હતા ને શું બનાવ બન્યો હતો?
ગધણિયા મેદાનમાં હતા, ત્રણ ચાર જણા આવીને ચાકુ મને ચાલ્યા ગયા.
મારવાનું કારણ શું છે?
ખબર નહીં, ઓળખતો નહોતો.
કઈ જગ્યાએ બનાવ બન્યો હતો?
શું હું મેદાનમાં ગધાડિયા.
એટલે કાંઈ તમારે એની સાથે બોલાચાલી થઈ હતી કે કાંઈ થયું હતું કે?
ના ના, કોઈક બીજા કાંક પકડતા હતા કબૂતર, તો મારું નામ આવ્યું.
ને એ કેટલા જણા હતા?
પાંચ છ જણા.
એમની પાસે શું શું હતું?
ચાકુ હતું
તમને કઈ જગ્યાએ મારી દીધી?
હાથરમાં.
કે.